જય માતાજી મિત્રો, આપણે ચોટીલાથી નીકળી ગયા છીએ મહાદેવના મંદિર તરફ. ફાઇનલી મિત્રો, આપણે રોડે ચડી ગયા છીએ. ટાના નાના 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 નાન. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મહાદેવના મંદિરે. હવે આપણે જવાનું છે બાપુને પગે લાગવા. મિત્રો, મેં બાપુને પગે લાગી લીધું છે અને પછી બાપુએ આપણને ચોકલેટની પ્રસાદી આપી અને પછી આપણે બીજા બાપુને પણ પગે લાગી લીધું. મિત્રો, આ છે બાપુ. પછી આપણે ગયા મહાદેવના મંદિર ઉપર દર્શન કરવા. મિત્રો, મેં કરી લીધા છે મહાદેવના દર્શન. પછી આપણને બાપુએ ચાંદલો કરી દીધો. મિત્રો, આ છે મહાદેવનું મંદિર. આજે આપણે સોમવાર રહ્યા હતા તો આપણે ગયા ફરાર કરવા. મિત્રો, આપણે ફરાર કરવા બેસી ગયા છીએ. ફરાર કરીને પાછા આપણે નીકળી ગયા જડિયા મહાદેવના મંદિર તરફ. મિત્રો, આપણે જવાનું છે હવે જડિયા મહાદેવના મંદિર તરફ. તો આપણે ચાલ્યા જઈએ છીએ. મિત્રો, આપણે પહોંચું છીએ જડિયા મહાદેવના મંદિરે. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ જડિયા મહાદેવના મંદિરે. તો હવે આપણે જવાનું છે દર્શન કરવા. મિત્રો, આપણે આવતા રહીએ છીએ જડિયા મહાદેવના દર્શન કરવા. મિત્રો, મેં કરી લીધા છે જડિયા મહાદેવના દર્શન. આ છે જડિયા મહાદેવનું મંદિર. અહીંયા હંધા મિત્રો સિક્કા ખૂતાડે છે. આ હંધાય આપણા ફોલોવર મિત્રો છે. મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો સપોર્ટ કરો. જય માતાજી.